બુલેટિનની શરૂઆત અત્યાર સુધીના સૌથી મહત્વપૂર્ણ સમાચારોની સાથે કરીશું. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખના નામની અટકળોનો હવે અંત આવી ગયો છે. જગદીશ પંચાલ બનશે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ. તેઓએ વિજય મુહૂર્તમાં કમલમમાં ફોર્મ પણ ભર્યું છે. એકમાત્ર જગદીશ વિશ્વકર્મા જ પ્રદેશ પ્રમુખનું ફોર્મ ભર્યું હોય તેવી માહિતી મળી છે. ઉલ્લેખનીય છે કે જગદીશ પંચાલની માહોલ લાગતાની સાથે જ ગુજરાત ભાજપમાં અમદાવાદનો હવે દબદબો જોવા મળશે, કારણ કે મુખ્યમંત્રી બાદ હવે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના જ છે. હવે નોંધનીય છે કે ગુજરાતમાં સરકાર અને ભાજપ સંગઠન બંને પર અમદાવાદ શહેરનો દબદબો સાબિત થઈ જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પશ્ચિમ અમદાવાદના ઘાટલોડિયા મત વિસ્તારના ધારાસભ્ય છે, જ્યારે વિશ્વકર્મા પૂર્વ અમદાવાદના નિકોલના ધારાસભ્ય છે. અત્યાર સુધીમાં ભાજપે કોઈ એક જ જિલ્લા કે પછી શહેરના નેતાને મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ ક્યારે એક સાથે નથી બનાવ્યા, તેવો આ પ્રથમ અપવાદરૂપ કિસ્સો છે.
જગદીશભાઈએ ફોર્મ ભર્યું છે ત્યારે હું એને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું કે તેઓ આ કામગીરીમાં ખૂબ સફળ થાય.
એક મંત્રી તરીકે તમારા સાથી હતા, કઈ પ્રકારનો સ્વભાવ ને કેટલો વિશ્વાસ સંગઠનને આગળ લઈ?
અમારા સાથી મંત્રી છે અને મંત્રીમંડળમાં એની કામગીરી ખૂબ સારી છે. સંગઠનનો પણ એને અનુભવ છે, વળી યુવાન છે, એટલે આવી વ્યક્તિને સંગઠનનું કામ મળે તો ચોક્કસપણે પાર્ટીને ખૂબ મોટો ફાયદો થાય.
સાહેબ, સૌરાષ્ટ્રના નેતૃત્વ મળ્યું નથી. વાત હતી સૌરાષ્ટ્રમાંથી પ્રદેશ પ્રમુખ આવશે, તમે સૌરાષ્ટ્રથી આવો છો.
ગુજરાતને નેતૃત્વ મળ્યું છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર, ગુજરાત કે એવા કોઈ ભેદભાવ ન હોવા જોઈએ.
પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની નિમણૂક થઈ છે ત્યારે અલ્પેશ ઠાકોર પણ કમલમ પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીશું. અલ્પેશભાઈ, જગદીશભાઈની પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક થઈ છે, શું કહેશો?
જગદીશભાઈ વિશ્વકર્માને ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાઓની ટીમ સાથે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે જ્યારે એમની નિમણૂક થઈ છે, એમને હૃદયના ભાવથી શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું છું. અને જગદીશભાઈનો ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ શહેર પ્રમુખથી લઈ, એ કાર્યકર્તાથી લઈ અને પ્રદેશના મંત્રી તરીકેનો બહોળો અનુભવ છે, એટલે એમના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી વધારે વધારે મજબૂત થશે. એટલે જગદીશભાઈને શુભકામનાઓ અને લાખો કાર્યકર્તાઓને પણ અભિનંદન.
થોડાક જ સમયમાં મંત્રીમંડળમાં પણ ફેરફાર થવાના છે, સંગઠનમાં કઈ રીતે મજબૂત બને એ માટે?
મને કોણ નક્કી કોણ કરે છે? ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ જે કંઈ કામ સોંપતું હોય છે, કામ કરતા હોય છે, એટલે આવી બધી કોઈ અફવાઓ, રૂમરોમાં ના પડીએ. આભાર,
અલ્પેશ ઠાકોરની કોઈ ઈચ્છા ખરી કે?
આભાર.